સાબરકાંઠાના વિજયનગર તાલુકામાં પણ ધોધમાર વરસાદ. તાલુકાના અનેક ગામોમાં પવન સાથે ધોધમાર વરસાદ. ખેરવાડા, પાલ, દાઢાવાડા પંથકમાં વરસાદી માહોલ. મોજાળિયા, નવાગામ, ખરોલ ગામમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. ટીટારણ, નાલશેરી, સારોલી સહિતના ગામમાં વરસાદી માહોલ છે. તો વરસાદથી અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. સાબરકાંઠાના વિજયનગરના આ દ્રશ્યો છે કે તાલુકામાં પવન સાથે અને સાથે સાથે ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી માહોલ જામ્યો છે.
સાબરકાંઠા જિલ્લામાં મેઘો મહેરબાન થયો છે. છેલ્લા 24 કલાકથી અવિરત વરસાદ વરસ્યો છે. આજે પણ સાબરકાંઠાના ખેડબ્રહ્મા, વિજયનગરના વિસ્તારોમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. ખેરવા ડેમમાં 250 જેટલું ક્યુસેક પાણી છોડાયું છે. સાથોસાથ જે ધરોઈ જળાશય યોજનામાં ઉપરવાસમાં ભારે વરસાદના કારણે 8000 ક્યુસેક પાણી આવી રહ્યું છે અને વિજયનગરના અંતરિયાળ વિસ્તારમાં પણ સારો વરસાદ વરસતા ખેડૂત જગતમાં ખુશી વ્યાપી છે. અને ખેડબ્રહ્મા જે અંબાજી હાઈવેને જોડતો હાઈવે રોડ છે, પણ ત્યાં નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાના કારણે લોકોને અવરજવરમાં મુશ્કેલી પડી રહી છે. હાલમાં ખેડૂત જગતમાં ખુશી વ્યાપી છે અને અવિરત વરસાદના કારણે લોકોમાં પણ ખુશી વ્યાપી છે. હિતેશ રાવલ, Sandesh News, સાબરકાંઠા.